તો નોઈડાના રસ્તાઓ પર તૈનાત ટ્રાફિક પોલીસ કર્મચારીઓ માટે નોઈડા પોલીસ કમિશનરે એક પ્રશંસનીય પહેલ કરી છે. હકીકતમાં નોઈડા પોલીસ કમિશનર લક્ષ્મી સિંઘે પાંચસોથી વધુ ટ્રાફિક પોલીસ કર્મચારીઓને આ કાળઝાળ ગરમીથી બચવા માટે કુલ કીટ આપી છે. દેશ અને રાજ્યના પાટનગરમાં વધતા તાપમાનથી તમામ વર્ગના લોકો પરેશાન છે. પરિસ્થિતિ એવી છે કે દિવસ દરમિયાન રસ્તાઓ નિર્જન બની રહ્યા છે. આવા સમયે પોલીસ કર્મીઓને પણ ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને ટ્રાફિક પોલીસ કે જેઓ કાળઝાળ ગરમીમાં પણ શહેરના ચોક અને ચોકો પર ઊભા રહીને સફળતાપૂર્વક પોતાની ફરજ બજાવી રહ્યા છે. રસ્તાઓ પર ફરજ બજાવતા ટ્રાફિક પોલીસ કર્મચારીઓના સ્વાસ્થ્યની ચિંતા કરતા પોલીસ કમિશનર લક્ષ્મી સિંઘે પ્રથમ તબક્કામાં પાંચસો ટ્રાફિક પોલીસ કર્મચારીઓને ગરમીથી બચવા માટે આરોગ્ય સુરક્ષા કીટનું વિતરણ કર્યું હતું. પોલીસ કમિશનરે પોલીસ કર્મચારીઓ પ્રત્યે કરેલી આ કામગીરીને શહેરની વિવિધ સામાજિક સંસ્થાઓએ બિરદાવી છે. પોલીસ કમિશનરના મીડિયા ઇન્ચાર્જે જણાવ્યું હતું કે જિલ્લામાં વધતા તાપમાન અને ગરમીને ધ્યાનમાં રાખીને એચસીએલ ફાઉન્ડેશન અને ટ્રાફિક પોલીસ ગૌતમ બુદ્ધ નગરના સહયોગથી પાંચસો ટ્રાફિક પોલીસ કર્મચારીઓ માટે હેલ્થ પ્રોટેક્શન કીટ તૈયાર કરવામાં આવી હતી, જેને રજૂ કરવામાં આવી હતી. પોલીસ કમિશનર લક્ષ્મી સિંઘે આજે ટ્રાફિક કર્મચારીઓને તેનું વિતરણ કર્યું હતું. તેમણે જણાવ્યું કે આ કીટમાં ગરમીથી બચવા માટે થર્મોસ્ટીલની પાણીની બોટલ, ચશ્મા, mask, Electral powder, Glucon D વગેરે છે. તમામ ટ્રાફિક પોલીસ કર્મીઓને પૌષ્ટિક ખોરાક ખાવા, ફરજ બજાવતી વખતે સીધા સૂર્યપ્રકાશમાં આવવાનું ટાળવા અને આરોગ્ય સંબંધિત કોઈપણ સમસ્યાના કિસ્સામાં તાત્કાલિક સંબંધિત અધિકારીને જાણ કરવા સૂચના આપવામાં આવી છે.
इस समय मौसम बहुत एक्सट्रीम है, बहुत ज़्यादा गर्मी पड़ रही है और ट्रैफिक और वन वन टू का कंपोनेंट ऐसा है जो सारा दिन सड़कों पर खड़ा रहता है। इस वजह से इनको इस सीज़न से लड़ने के लिए एच सी एल के सौजन्य से और नोएडा पुलिस कमिश्नरेट के सौजन्य से पानी की बोतल जिसमें ये ठंडा पानी रख सके, ग्लूकोज और ओ आर एस घोल के पैकेट, धूप से बचने के लिए चश्मे और किट में करके दिए जा रहे हैं और मास्क दिया जा रहा है ताकि जो पोल्यूशन इस समय पीक आवर्स में हो रहा है उससे ये अपना बचाव कर सकें। किट में करके सभी ट्रैफिक कर्मियों को प्रदान किया जा रहा है। सेकेंड फेज में इसे हम वन वन टू कर्मियों को भी उपलब्ध करा।